ભરૂચ જિલ્લાના ગુમાનદેવના નવનિર્માણ પામેલ પુલ પર મોટું ગાબડું પડ્યું છે. 6 માસ પહેલા ખુલ્લું મુકાયેલા પુલ પર ગાબડું પડતા જવાબદાર તંત્રની બેદરકારી સામે આવી છે. ભરૂચ જિલ્લા સહિત રાજ્યભરમાં સ્ટેટ હાઈવે, વડાપ્રધાન ગ્રામ સડક યોજના સહિતના રોડના કામોની અંદર પુલના કામોમાં ભારે બેદરકારી, જવાબદાર વહીવટી તંત્ર કરોડો રૂપિયા ખર્ચ્યા પછી પણ હાલ અદ્યતન ટેકનોલોજી હોવા પછી પણ વરસાદના પાણી આખા રોડના રોડ ધોઈ નાખે છે, જે જવાબદાર તંત્રની પોલ ખોલતા હોય તેમ જણાઈ રહ્યું છે. સરદાર પ્રતિમા ધોરીમાર્ગ પર ઝઘડિયા તાલુકાના ગુમાનદેવની કાવેરી ખાડી પર બનેલા પુલ પર ગાબડું પડેલું જણાયું હતું.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.